પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ચંદનજી ઠાકોરે રોડ શો યોજ્યો. શહેરના રંગીલા હનુમાન મંદિરથી પ્રગતિ મેદાન સુધી રેલી યોજી, ત્યારે ધારાસભ્ય કિરીટ પટેલ, બળદેવજી ઠાકોર, દિનેશજી ઠાકોર, કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિતના નેતાઓ આ રેલીમાં જોડાયા હતા. રોડ શોમાં મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. આજની આ સભામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી ખૂબ જ સારું પ્રદર્શન કરશે એવું જણાવ્યું હતું. ચંદનજી ઠાકોરે પોતાના ભાષણમાં કહ્યું હતું કે જો પાટણની જનતા મને સાંસદ બનાવીને દિલ્હી મોકલશે તો આવનારા પાંચ વર્ષની અંદર આપને કામ માટે દિલ્હી આવવું નહીં પડે અને સાથે સાત વિધાનસભામાં મારું કાર્યાલય બનશે અને ત્યાં જ દરેક કામ થશે અને સાથે સાથે મારો જે પણ પગાર, સાંસદ સભ્યનો પગાર આવશે તે હું પાટણના ગરીબ અને ગરીબ સમાજના બાળકોના શિક્ષણ કાર્યમાં વાપરીશ એવું કહ્યું હતું. આજની આ સભામાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ રબારી, અમૃતસિંહ ઠાકોર, કિરીટ પટેલ સહિતના નેતાઓ અને લોકોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી.
પાટણ લોકસભાના ઉમેદવાર તરીકે આજે મેં મારી ઉમેદવારી પત્રક નોંધાવી છે. સવારે વહેલા અમારી કુળદેવી માતા અંબાજી, સદારામ બાપા અને મારી દીકરીએ મને કુમકુમ તિલક કર્યું અને એના પછી નર્મદાગીરી બાપુ અને હનુમાનજીના દર્શન કર્યા અને નગર દેવી મા કાળકાએ શીશ નમાવી અને અનાવાડાના દરવાજેથી લઈ અને પ્રગતિ મેદાન સુધી હું વિશાળ સંખ્યામાં રેલી સ્વરૂપે પહોંચ્યો. પરમ કૃપાળુ પરમાત્માને પાટણના દેવી દેવતાઓ અને સમર્થકોનો ખૂબ વિશાળ રેલીમાં મને સમર્થક મળ્યું અને અઢારે આલમ લોકોએ મારું સ્વાગત કર્યું, વેપારી લાઈને મારું સ્વાગત કર્યું. આજુબાજુના વિસ્તારે મારી બહેનો, કોઈ દીકરીઓએ મને કુમકુમ તિલકથી, કોઈએ મોં મીઠું કરાયું, કોઈએ કોઈએ શ્રીફળને સાકર હાથમાં આવી, કોઈ શ્રી અનેક વસ્તુથી મારું સ્વાગત કર્યું. અતિ ભવ્ય મને અઢારે આલમનો ખૂબ મોટો પ્રેમ મળી રહ્યો છે. લોકો આજે મારી જાહેર સભામાં આપ જોઈ રહ્યા છો, એટલે હજારોની મેદની સંખ્યામાં લોકો મને સમર્થન અને આશીર્વાદ આપવા આવ્યા છે. અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહભાઈ, સન્માન્ય અમારા પ્રભારી મુકુંદ વાસનીજી, જગદીશભાઈ ઠાકોર, રઘુભાઈ દેસાઈ, કિરીટભાઈ પટેલ અને દિનેશભાઈ ઠાકોર, કોંગ્રેસ.
ના ધારાસભ્ય અમરતજી ઠાકોર અને બીજા આજુબાજુના વિસ્તારના જે અનેક ધારાસભ્યો સમર્થકો જોડાયા છે અને બહોળી સંખ્યામાં આખા લોકસભા વિસ્તારમાંથી લોકોને મને ખૂબ મોટી સમર્થક મળ્યું છે. અને પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાને આપ સૌના મિત્રોના આશીર્વાદથી, આજે વેપારીઓના આશીર્વાદથી અને મતદારોના આશીર્વાદથી મને જંગી બહુમતી જીતાડીને મને દિલ્હી દિલ્હી મોકલશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. Thank you.